ગુજરાત સરકારના બજેટનું ફક્ત 3% આપે તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થઈ જાય. સત્તા ટકાવી રાખવી એ પણ કેમ? નગદ નારાયણ માટે. તમે ભાજપ કોંગ્રેસ તમે બધા કરો યાર, એના ખભે તો તમે રમત ના રમો. આ જગતનો તાત તાત કહી અને એના તો ફડાફોડી નાખ્યા. ખેડૂતો પણ એવા હરખ પદુડા કે આવા માટે એમને જે જાહેરાતો કરી ત્યાં દોડીને આવે છે. આવવું જ ના જોઈએ. આ બધા ઘરના જ ઘરના છે ભાઈ. આ બધું તમે ભૂલી ગયા જ્યારે સત્તા આવી હતી. તમારે જ્યારે ખેડૂતોને મરાવાના હતા 1987માં, ત્યારે આ બધું તમને યાદ આવતું હતું. ત્યાં બેસવાની હતી, ત્યાં આંદોલનની પરમિશન જ નથી, પરંતુ આ બધા મામા માસીના છે. તમને શરમ નથી આવતી આ બધા પ્રોપરગેન્ડા કરતા કરતા? શું આજે પણ આ ખેડૂત, તમે જે જૂના સમયમાં 30-30 વર્ષથી શાસન કરો છો, આજે પણ આ ખેડૂત એટલો ભોળો છે? આજે પણ એનો તમે મિસયુઝ જ કરો છો રાજનીતિ માટે? 20,000 ખેડૂતો ભેગા કરવાના હતા ગાંધીનગરમાં, શું થયું એમ? શું કરવા નાહકરા તમે ખેડૂતોને છેતરો છો? આ બધી જ જેને કહેવાય કે ચોરને કહેજે ચોરી કરજે, ઘરધણીને કહેજે જાગતો રહે. ખેડૂતોના 21 પ્રશ્નોને ગાંધીનગરમાં મોટા ખેડૂતોના આંદોલનની જાહેરાત ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી અને પાછળથી સરકાર સાથે શું કુલડીમાં ગોળ ભાગ્યો કે આંદોલન એકાએક સમેટી લેવામાં આવ્યું. આંદોલન પણ એવી જગ્યાએ કરવાનું હતું જ્યાં સરકાર પહેલાથી છૂટ કોઈને આપતી જ નથી, પરંતુ ભાજપની જ ભગીની સંસ્થા દ્વારા શું ખેડૂતોને છેતરવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો અને ભૂતકાળમાં પણ શું શું કામ કરેલા છે અને શું હકીકતની વાતો છે એ બધું જ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. 4 માર્ચ 1979ના રાજસ્થાનના કોટાના અંદર ભારતીય કિસાન સંઘની એક વિધિવત રીતે સ્થાપનાની જાહેરાત થઈ. દત્તોપંત ઠેગડી દ્વારા જે આ જાહેરાત કરવામાં આવી, પોતે આરએસએસના હતા અને ભારતીય કિસાનો માટે એટલે કે ખેડૂતો માટે લડવાની એક આરએસએસ દ્વારા સંસ્થા બનાવવામાં આવી અને એ જ આરએસએસના અંદરથી નીકળેલી ભાજપની સરકાર ગુજરાતમાં સત્તામાં છે અને ભારતીય કિસાન સંઘ એ પાછી ખેડૂતો સાથે છેતરપિંડી કરે છે. વાત ગુજરાતની એવી હતી કે ગુજરાતના ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી સરકાર દ્વારા વારંવાર અન્યાય થાય છે. ઉદ્યોગપતિઓના કરોડોના દેવા માફ થાય, પરંતુ ખેડૂતોનું કોઈ સાંભળતું નથી. નથી ગુજરાતના ખેડૂતોને ત્યાં કોઈ એવા ટેકાના ભાવની જાહેરાત એટલી સારી થતી, જે થાય છે એમાં પણ બહારથી લઈને ખરીદી કરીને કૌભાંડ કરવામાં આવે છે, જેમાં ખેડૂતોને કંઈ મળતું નથી.
નથી ગુજરાતના ખેડૂતોને પાક વીમાનું રક્ષણ મળતું. આપણને નવાઈ લાગશે મિત્રો, ગુજરાતમાં આપણે પાક વીમાનો હકદાર જ નથી, કારણ કે અહીંયા ખેડૂતોના વિરોધની સરકાર બેઠી હોય એવું લાગે છે. આજ ગુજરાતના ખેડૂતોને જ્યારે અદાણી અને અંબાણી તમારા ખેતરમાંથી લાઈનો લઈ જાય ત્યારે વિરોધ કરવામાં આવે છે. એના બદલામાં સરકાર પોલીસને આગળ કરી અને ખેડૂતોને દંડા મારવાનું કામ કરે છે, મા દીકરીઓને ઢસેડીને જેલમાં નાખવાનું કામ કરે છે. ખેડૂતોને જ્યારે સરકાર દ્વારા જ 10,000 કરોડનો જે પાક નુકસાનીની સહાયની જાહેરાત થઈ, એમાં પણ ખેડૂતોને લોલમ લોલ. જંત્રીના પ્રશ્નો લઈ લો, ક્યાંય ખેડૂતને સરવાળે બધું જ નુકસાન આવે, સરકાર મજા કરે છે. આના વિરોધમાં એકાએક ભારતીય કિસાન સંઘને એવું લાગ્યું કે ના, રોટલી શેકવા જેવી છે, કારણ કે મૂળ તો આરએસએસની સંસ્થા છે. એટલે એને એક મોટી જાહેરાત કરી દીધી, 21 મુદ્દા આપી દીધા, આપણે ગાંધીનગરમાં આમ કરીશું, આમ કરશું, 20,000 ખેડૂતોને ભેગા કરશું. મિત્રો, આપ સ્ક્રીનમાં જે જોઈ રહ્યા છો એ બધા જ મુદ્દાઓ લઈ અને આખા ગુજરાતમાં એને હો હા કરીને એટલો બધો એનો પ્રચાર કરવામાં આવ્યો. ખેડૂતોને એક આશા બંધાણી કે હવે ભારતીય કિસાન સંઘ એ ખેડૂતોના વારે ચડી છે. પરંતુ મિત્રો, આ બધું જ એક નાટક હતું. ભારતીય કિસાન સંઘના કંઈક હવે તો નેતા કહેવા પડે એમને, કોઈ ખેડૂતોના આગેવાન નથી, કારણ કે ક્યાંક એમને સરકાર જોડે કુલડીમાં ગોળ ભાગ્યો. આપ પહેલા તો એ સાંભળો કે ભારતીય કિસાન સંઘના જે નેતા છે એ શું કહી રહ્યા છે.
તો હવે મોકૂફ જ કે રદ શક્તિ પ્રદર્શન?
ભારતીય કિસાન સંઘ હર હંમેશા મેં પહેલા કીધું એમ નીચેથી જે માગણી આવે એ સરકાર સમક્ષ મૂકતું હોય છે. પહેલા અમે લેખિત આપતા હોઈએ છીએ, પછી એના દ્વારા મુલાકાત કરતા હોઈએ છીએ અને મુલાકાતના અંતે વાટાઘાટો નિષ્ફળ જતી હોય ત્યારે ભારતીય કિસાન સંઘ એના આંદોલનનું સ્વરૂપ આપતું હોય છે. એટલે ક્યારેય પણ કિસાન સંઘનું આંદોલન બંધ થતું નથી, સ્થગિત થાય છે. જે કંઈ પણ માગણીઓનો સરકાર દ્વારા સ્વીકાર થાય એ કિસાન સંઘના કાર્યકર્તાઓ અને નીચેના કાર્યકર્તાઓ જ્યારે એને મંજૂરી આપતા હોય ત્યારે એ કાર્યક્રમ આપણે ત્યાં સ્થગિત કરતા હોઈએ છીએ. એટલે આજે પણ કાર્યક્રમ અમે બંધ કર્યો છે એવું છે જ નહીં. ભારતીય કિસાન સંઘે હાલ પૂરતો આ કાર્યક્રમ સ્થગિત કર્યો છે.
સાંભળ્યું મિત્રો, આજ કિસાન સંઘ હવે એમ કે છે કે અમે તો સરકારે અમારી વાત બધી માની લીધી છે અને 12 મુદ્દાનો કાર્યક્રમ. એટલે ભાઈ, તમારા કાર્યક્રમ 20 નો 21 મુદ્દાનો હતો. શું થયું? શું તમે જાહેરાત કરી કે ખેડૂતોને દેવું માફ થશે? ના. શું તમે એવું કીધું કે જે ખેડૂતોને વીજ લાઈન ના એમના ખેતરમાં જે નાખવામાં આવે છે એનું યોગ્ય વળતર મળવું જોઈએ? ના. એમ કહી દેવામાં આવ્યું કે મારા સરકાર આદે સમાધાન થઈ ગયું. એટલે તમારે સરકાર આદે, તમે તો ખેડૂતોના ગભે લઈને પેલા કુદાકુદ કરતા હતા. યાદ કરો મિત્રો, 1987 નું વર્ષ.
આજ ભારતીય કિસાન સંઘ અને આજ આપણું ગાંધીનગર અને આજ વિધાનસભાનો ઘેરાવ. ખેડૂતોને એટલા ઉશ્કેર્યા હતા આ ભારતીય કિસાન સંઘે. એના અંદર અમરસિંહ ચૌધરીની સરકાર હતી કોંગ્રેસની, ફાયરિંગ થયું હતું. ઓફિશિયલ આંકડો કે 10 ખેડૂતોનું મોત થયું, 150 ઘાયલ થયા અને 2000 ખેડૂતોને એ સમય પકડ્યા હતા. કારણ કે આમના નેતા તો નીકળી ગયા હતા, આમને તો કિસાન સંઘને તો રાજનીતિ કરવી હતી. અને હવે પાછા આટલા સમય સુધી સુસુપ્ત અવસ્થામાં રહી ચૂકેલી આ સંસ્થા એકાએક એને યાદ આવી જાય કે ગુજરાતમાં તો એટલા બધા ખેડૂતોના પડતર પ્રશ્નો છે અને જો આનું ક્યાંક સમાધાન નહીં કરીએ તો આવનારા સમયમાં ભાજપને નુકસાન થશે. કચ્છના અંદર જ્યારે વીજ લાઇનના મુદ્દે ખેડૂતો 16-16 દિવસથી ધરણા કર્યા ત્યારે ભાજપના જે ધારાસભ્યએ એવું કીધું હતું કે તમે રાજનીતિ કરવા ક્યાંક પૈસા કમાવા માટે તમારી મા બેન દીકરીઓને આગળ કરો છો. આવું કહેવા વાળા એ ધારાસભ્ય ભારતીય કિસાન સંઘ આવ્યો એટલે સ્ટેજ ઉપર હતા. એમ કહેતા હતા કે હવે ખેડૂતો સાચા અને અમે એનું આંદોલન કરશું, ભારતીય કિસાન સંઘ સાચું. મિત્રો, આ બધું જ પ્રોપરગેન્ડા હતું. ખેડૂતોને મૂળ જે એમનો આક્રોશ છે એ આક્રોશને થાળે પાડવાનું કામ કેમ ભારતીય કિસાન સંઘ આ બધું કરે છે? આ ભારતીય કિસાન સંઘે કર્યું. આટલા બધા મુદ્દાઓ છે. ભારતીય કિસાન સંઘ જો પોતે ભાજપથી પ્રેરિત ના હોય, આમ તો આરએસએસ ને પ્રેરિત છે, પણ હવે તો ભાજપથી પ્રેરિત આપણે એવું ચોક્કસ કહી શકીએ. અને જો એ ના હોય તો એ સદંતર આજે જંત્રીના નિયમો છે એમાં કઈ બદલાવ લાવશે? શું આ રીસર્વે થયું છે? ટોટલી આપણે જે સર્વે કર્યું ને એમાં જે પોલમ પોલા થઈ, જે ખેડૂતોને અત્યારે ઓફિસની ચક્કરો આજે કાપવા પડે છે, એ બધું બંધ કરાવશે? ના. જે અદાણીની પાવર લાઈનો ચાલે છે ખેડૂતોના રસ્તા અંદરથી, શું એને કહે છે કે નહીં તમે અત્યારના જંત્રીના ભાવ પ્રમાણે એને પૈસા ચૂકવો? ના ભાઈ. શું આજ કિસાન સંઘ સરકાર સામે ખુલીને બોલ્યું કે ભાઈ જે તમે 10,000 કરોડની મોટી મોટી જાહેરાતો કરી હતી એનાથી કંઈ ના થાય, જો કે એટલાય નથી તો આપ્યા, પરંતુ એનાથી કંઈ ના થાય ને ખેડૂતનું દેવું માફ કરી દો? ના. આ એક રોષ ખાળવાનું આને કામ કરી દીધું. વચમાં એ પણ જોતા જઈએ કે ઋષિકેશ પટેલ પણ શું બોલ્યા છે ભારતીય જનતા પાર્ટીના, એને ખેડૂતોને શું સાંત્વના આપી છે.
કેટલાક મુદ્દાઓ ઉપસ્થિત કર્યા હતા, જેની ચર્ચા 30/12/25ના રોજ માનનીય મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણી, માનનીય મંત્રી શ્રી અર્જુન મોઢવાડિયા તેમજ ઉર્જા મંત્રી તરીકે મારી હાજરીમાં એની વિશદ છણાવટ થઈ હતી. અને એ છણાવટ પછી 7/1/26ના રોજ નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ તેમજ મારી હાજરીમાં પણ આ મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી અને ફાઇનલ કન્ક્લુડિંગ બેઠક 8/1 26ના રોજ યોજાઈ હતી, જેમાં કેટલાક મુદ્દાઓ અંગે સહમતિ સધાઈ હતી અને એ સહમતિના સંદર્ભે એક સંકલન બેઠક બોલાવી સંકલન સમિતિની રચના કરી માનનીય જીતુભાઈ વાઘાણીના અધ્યક્ષતામાં, અને એ બેઠકમાં માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ, માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા અને ઉર્જા મંત્રી તરીકે મારી હાજરીમાં એ મુદ્દાના સકારાત્મક જે સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો છે એને અમલમાં લાવવા માટેની એક બેઠક કરવામાં આવશે અને બેઠક કરી અને મુદ્દાઓનું નિરાકરણ કરવામાં આવશે. કિસાન સંઘ
મિત્રો, જોયો ને આ વિડીયોમાં પણ આ બધી જ જેને કહેવાય કે ચોરને કહેજે ચોરી કરજે ને ઘરધણીને કહેજે જાગતો રહે. આ ભારતીય કિસાન સંઘ, આ ભાજપ આ કરી રહ્યું છે. પોતાની જ સંસ્થાન પોતાના સામે આંદોલનની વાત કરે ને પછી પોતે પોતે કહે કે અમારે સમાધાન થઈ ગયું. એટલે ખેડૂતને ક્યાંક છેતરવાનું જ છે. આમને 20,000 ખેડૂતો ભેગા કરવાના હતા ગાંધીનગરમાં, શું થયું એનું? શું કરવા નાહકરા તમે ખેડૂતોને છેતરો છો યાર? તમને શરમ નથી આવતી આ બધા પ્રોપરગેન્ડા કરતા કરતા? શું આજે પણ આ ખેડૂત, તમે જે જૂના સમયમાં 30-30 વર્ષથી શાસન કરો છો, આજે પણ આ ખેડૂત એટલો ભોળો છે? આજે પણ એનો તમે મિસયુઝ જ કરો છો રાજનીતિ માટે? કઈ કેતા કઈ લાજ શરમ કઈ નહીં ને બધું નીકળી પડવાનું. ભાજપને ભારત માતા કી જય, કિસાન સંઘને શું તમારે કિસાનો લેવા દેવાય? આ બધું તમે ભૂલી ગયા જ્યારે સત્તા આવી હતી. તમારે જ્યારે ખેડૂતોને મરાવાના હતા 1987માં, ત્યારે આ બધું તમને યાદ આવતું હતું. આ કિસાન સંઘના નેતાઓને દિલ ખોલીને વાત કરવી પડે. અત્યારે ગાંધીનગરમાં કોઈ પણ જગ્યાએ મિત્રો આંદોલન કરવાની છૂટ હોય તો એ છે સત્યાગ્રહ છાવણી. શું ત્યાં ભારતીય કિસાન સંઘ ત્યાં બેસવાનું હતું? ના, એ તો આપણે વિધાનસભાના આગળ સરદાર વલ્લભભાઈ પટેલની જે સ્ટેચ્યુ છે ને ત્યાં બેસવાની હતી, ત્યાં આંદોલનની પરમિશન જ નથી. પરંતુ આ બધા મામા માસીના છે, એમના માટે પરમિશન આપી ના આપી ભગવાન જાણે, પણ ત્યાં બેસવાની જાહેરાત કરી હતી જે શક્ય નથી. એટલે આ અભડમ બધી વાતો, આ આંદોલન એવો છેતરવાનું પહેલાથી જ નક્કી હતું કે ખેડૂતના વચમાં જે ખેડૂત માગણી કરતો હતો કે ભાઈ અમને 25 લાખ રૂપિયા પ્રમાણે વળતર આવે, કિસાન સંઘ કૂદીને ત્યાં ગયું. કિસાન સંઘે જાહેરાત કરી દીધી કે ભાઈ અમે સરકારને કહીએ છીએ કે તમે 20 લાખ પ્રમાણે વળતર આપો. એટલે માગણી તો જુઓ તમે, પેલો 25 લાખ માગે છે, તમને કોને દંડાયા થવાનું કીધું? તો હવે સમય જતો રહ્યો છે, ખેડૂતો ક્યાંક હવે એમની આંખો ઉઘડે છે. તમે આ 10,000 કરોડ આપવાની એક નાનું સરખું કામ હતું એ પણ તમે નથી આપી શક્યા. મિત્રો, એક બીજો પણ સત્ય અને ચોંકાવનારો આંકડો કહી દઉં તમને. ગુજરાત સરકારના બજેટનું ફક્ત 3% આપે તો ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થઈ જાય, પરંતુ આ નથી કરવું. આને મૂળ સરવાળે જેમ તેમ કરીને હજુ પણ, કારણ કે આવી બધી સંસ્થાઓને અને જેને જેને આ લાગતું હોય ને કે ભાજપ ખેડૂતોની કે આ હિન્દુઓની હિમાયતી છે, ના, ફક્ત પૈસાની હિમાયતી છે. એમના જોડે સત્તા જોઈએ છે એમને, ચાહે ખેડૂતને મરવું હોય તો મરે, ચાહે નાગરિકોને મરવું હોય તો મરે, પરંતુ સત્તા ટકાવી રાખવી એ પણ કેમ?
નગદ નારાયણ માટે. સત્ય વાત આ છે. આ ભાજપનો, આ કિસાન સંઘનો પણ હવે વરવો ચહેરો બહાર આવ્યો. કેમ તમારે આંદોલન બંધ કરવાની જાહેરાત કરવી પડી ભાઈ? કારણ કે સાંઠગાંઠ થઈ ગઈ. શું તમે સરકારના નિયમ માન્યા અને શું સરકારે તમે જાહેરમાં લેખિતમાં આપી દીધું? ના, આ સંપૂર્ણ રીતે મારા માનવા મુજબ હાવ અબડમ વાતું છે. હવે ખેડૂત ક્યાંક છેતરાય એવું લાગતું નથી. તમે ભાજપ કોંગ્રેસ તમે બધા કરો યાર, એના ખભે તો તમે રમત ના રમો. આ જગતનો તાત તાત કહી અને એના તો પડાફોડી નાખ્યા તમે. શરમ કરો યાર. સાવ રાજનીતિ આવી હલકી કરવાની તમારા માટે, તમારે સારું લાગે ત્યારે આંદોલન, ચલો ખેડૂતોને આવી જો ને. એવા પણ ખેડૂતો પણ એવા હરખ પદુડા કે આવા માટે એમને જે જાહેરાતો કરી ત્યાં દોડીને આવે છે. આવું જ ના જોઈએ. આ બધા ઘરના જ ઘરના છે ભાઈ, એના અંદર જોડાવા વાળો. હવે તો હું એમ કહું છું કે જો એ આવી સંસ્થાઓના જોડે ખેડૂત રહે તો એ ખેડૂતે ગાંડો યાર. પરંતુ હા, હમણાં બીજી કોઈ સરકાર હોત તો આજ કિસાન સંઘ આકોટા પડકારા કરતું હોત અને નેતાઓ નીકળી જોત ને પાછા ક્યાંક ગોળીએ દેવાનો વારો આવો ત્યારે ખેડૂત જ આગળ થાત. મિત્રો, આપ પણ આ બધા જ ઇતિહાસોથી વાકેફ રહો અને આવાની રમતમાં આપણે આથા ના બની જઈએ. અને જો તમારી માગણી વ્યાજબી હોય તો આંદોલન પોતપોતાની રીતે ચલાવો. સરકારને આપણે આંખો ઉઘાડવાનો સમય આવી ગયો છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને કોમેન્ટો ચોક્કસ કરો મિત્રો, કારણ કે તમારી માગણી સંભળાશે આજે નહીં તો કાલે. ભલે આ સરકાર નમાયેલી રહી, પણ 27માં તો બકરી ડબ્બામાં આવશે. એ દિવસે આ બધું યાદ રાખી અને અત્યારથી કોમેન્ટો કરો. ખેડૂતના હિત માટેના દરેક અવાજ અમે ઉઠાવતા રહીએ છીએ. મિત્રો, ચેનલ ગમી હોય તો પહેલા એને સબસ્ક્રાઇબ કરો અને હા, વિચારો અને પ્રતિભાવો આવકાર્ય છે. જય હિન્દ, જય ભારત.